શું ફરીથી ઉત્તરાયણમાં માવઠાનો માર જોવા મળશે? અને જો માવઠાનો માર જોવા મળશે તો આ માવઠું કેટલું ઘાતક હશે? કયા કયા જિલ્લામાં વરસાદ થઈ શકે છે? આગામી 5 દિવસ સુધી Gujarat ના વાતાવરણમાં કેટલા ફેરફાર જોવા મળશે? સાથે સાથે Gujarat ના વાતાવરણમાં ફેરફારની સાથે સાથે હવામાન વિભાગ શું કહી રહ્યું છે, હવામાન નિષ્ણાતો શું કહી રહ્યા છે અને આજના ખાસ બજાર ભાવની પણ ચર્ચા આજના ખાસ વિડીયોમાં કરવાની છે, તો જરૂરથી વિડીયોને એન્ડ સુધી નિહાળજો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. સર્વપ્રથમ વાત કરીએ ઉત્તરાયણના પતંગ રસિયાઓ માટેની, તો પતંગ રસિયાઓ માટે હવામાન નિષ્ણાત ambalal પટેલે અનુમાન વ્યક્ત કરતા જણાવ્યું છે કે ઉત્તરાયણ પર્વ પર પતંગબાજો માટે વાતાવરણ સાનુકૂળ રહેશે. આ તો થઈ પતંગબાજોની વાત, પરંતુ વાત કરવાની છે ખેડૂતોની, કારણ કે ખેડૂતો માટે હવામાન ખૂબ જ મહત્ત્વનું હોય છે. ખાસ કરીને શિયાળુ પાકના વાવેતર માટે અત્યારે વાતાવરણ સાનુકૂળ રહે તો ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે, પરંતુ જો વાતાવરણમાં થોડો ઘણો પણ ફેરફાર થયો તો આ સમય એવો છે કે જીરુનો પાક છે, અન્ય ઘણા બધા પાક છે જેમાં ફ્લાવરિંગ શરૂ થઈ ગયું છે. આવામાં જો કમોસમી વરસાદ થાય તો ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો ખેડૂતલક્ષી સમાચાર પણ જાણીએ કે વાતાવરણ કેવું રહેશે. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે Gujarat ને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati Samachar YouTube channel એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
રાજ્યમાં હાલ ઉત્તરાયણનો માહોલ છવાયો છે. ગુજરાતીઓ આ રવિવારે ઉત્તરાયણ અને સોમવારે વાસી ઉત્તરાયણ ઉજવશે, જેના પગલે તડામાર તૈયારીઓ પણ થઈ રહી છે. ત્યારે આ તૈયારીઓ કરતા પહેલા આ બે દિવસે Gujarat માં કેવો પવન રહેશે તે અંગેની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પણ જાણી લઈએ. અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં ઉત્તરાયણમાં પવનની ગતિ અને રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે આગાહી કરી છે. આ સાથે તેમણે વાસી ઉત્તરાયણમાં કેટલાક વિસ્તારોમાં છાંટા એટલે કે છૂટો છવાયો વરસાદ થશે તેવું પણ અનુમાન વ્યક્ત કર્યું છે. ઉત્તરાયણ પહેલા પતંગ રસિયાઓ માટે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કરતા જણાવ્યું છે કે ઉત્તરાયણ પર્વ પર પતંગબાજો માટે વાતાવરણ સાનુકૂળ રહેશે. રાજ્યમાં 8થી 25 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે મધ્ય Gujarat માં આંચકાના પવનની પતંગબાજો નિરાશ થઈ શકે છે. ઉત્તરાયણ પર્વ પર ઠંડા પવન ફૂંકાશે, પરંતુ વરસાદની શક્યતા નથી. ઉત્તર Gujarat માં 10થી 12 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દ્વારકામાં 25 કિમીની ઝડપે પવન ફૂંકાશે. આ સાથે ઓખા અને કચ્છમાં 20 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. પૂર્વ Gujarat માં 8થી 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ Gujarat માં 20થી 25 કિમીની ઝડપે પવન ફૂંકાશે. અમદાવાદ અને મધ્ય Gujarat માં 10થી લઈને 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે કે એક રીતે જોઈએ તો દ્વારકામાં અને દક્ષિણ Gujarat માં સૌથી વધારે પવન ફૂંકાવાની શક્યતા છે. દ્વારકા અને દક્ષિણ Gujarat માં 20થી 25 કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હવામાન નિષ્ણાતો દ્વારા ઉત્તરાયણના દિવસે કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે મધ્ય Gujarat માં આંચકાનો પવન રહેશે. ત્યાં સવારે 13 કિમીથી લઈને બપોરે 20 કિમી અને સાંજે 24 કિમીની ઝડપે આંચકાનો પવન રહી શકે છે. 14 જાન્યુઆરીએ રાત્રે પણ પવન રહી શકે છે અને 15 જાન્યુઆરીએ પવનનું જોર ઘટશે. ઉત્તરાયણ પર ઉપલા લેવલ પર વાદળો રહેવાની શક્યતા રહેશે. 15મી તારીખે પણ વાદળ આવવાની શક્યતા રહેશે. આ ઉપલા લેવલના વાદળ વરસી ન શકે, પરંતુ દરિયા કિનારાના ભાગોમાં થોડા છાંટા પડી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે વલસાડ, સુરત અને દરિયા કિનારાના ભાગોમાં પવનની ગતિ થોડી વધુ રહી શકે છે. આ પહેલાં તેમણે એમ પણ જણાવ્યું હતું કે 14થી 15 જાન્યુઆરી બાદ ફરી ઠંડીનો ચમકારો આવશે, જેમાં કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી નીચું જઈ શકે છે. આહવા, ડાંગ, વલસાડ, સુરત સુધી ઠંડી અનુભવાશે. સુરતના આસપાસના ભાગોનું તાપમાન 13 ડિગ્રી આસપાસ થઈ જવાની શક્યતા રહેશે. મહેસાણા જિલ્લામાં 14થી 16 જાન્યુઆરીમાં લઘુત્તમ તાપમાન 12થી 13 ડિગ્રી નીચે જવાની શક્યતા રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં ઠંડીનો ચમકારો આવશે. ધીમે ધીમે ઠંડી વધશે, પરંતુ 11 જાન્યુઆરી સુધી વાદળછાયું વાતાવરણ રહેશે.
નલિયામાં નોંધાયું 6.4 ડિગ્રી તાપમાન. આગામી 5 દિવસ Gujarat નું હવામાન કેવું રહેશે તે પણ જાણી લઈએ. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે હાલ ઉત્તર પૂર્વ અને ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે. આગામી 5 દિવસમાં વરસાદ થવાની સંભાવના નહીવત છે. રાજ્યમાં હાલ તાપમાનમાં આંશિક વધારો નોંધાયો હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. આ સાથે આ સપ્તાહના અંતમાં ઉત્તરાયણનો તહેવાર પણ આવી રહ્યો છે, ત્યારે ઉત્તરાયણમાં અને તે પહેલાં Gujarat નું હવામાન કેવું રહેશે તે અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. જે પ્રમાણે આગામી 5 દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. વરસાદની કોઈ શક્યતા હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી નથી, પરંતુ હવામાન નિષ્ણાતો દ્વારા ઉત્તરાયણના દિવસે કોઈ કોઈ જગ્યાએ છાંટા પડી શકે છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે આગામી 48 કલાક તાપમાન યથાવત રહેશે, જ્યારે 2 દિવસ બાદ 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે. રામાશ્રય યાદવે છેલ્લા 24 કલાકમાં રાજ્યના તાપમાન અંગે જણાવતા કહ્યું છે કે અમદાવાદમાં 16.5 અને ગાંધીનગરમાં 13.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે, જ્યારે Gujarat માં સૌથી ઓછું તાપમાન નલિયામાં નોંધાયું છે. નલિયામાં 6.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાતોએ ઠંડીના ચમકારા અંગે જણાવ્યું છે, 12 જાન્યુઆરી સુધીમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો પંજાબ, હરિયાણા, રાજસ્થાન સુધીમાં ભારે ધુમ્મસ, વરસાદ અને ભારે પવનના સુસવાટા જોવા મળશે. રાજસ્થાનના ભાગ સુધી જોવા મળશે, જેથી Gujarat માં પવનના સુસવાટા આવી શકે છે. સાથે જ પૂર્વ Gujarat માં પણ અસર રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 14થી 15 જાન્યુઆરી બાદ ફરી ઠંડીનો ચમકારો આવશે, જેમાં કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી નીચું જઈ શકે છે. આહવા, ડાંગ, વલસાડ, સુરત સુધી ઠંડી અનુભવાશે. સુરતના આસપાસ ભાગોનું તાપમાન 13 ડિગ્રી આસપાસ થઈ જવાની શક્યતા રહેશે. મહેસાણા જિલ્લામાં 14થી 16 જાન્યુઆરીમાં લઘુત્તમ તાપમાન 12થી 13 ડિગ્રી નીચે જવાની શક્યતા રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં ઠંડીનો ચમકારો આવશે. ધીમે ધીમે ઠંડી હવે વધશે. હવે એક નજર કરીએ આજના માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ ઉપર. સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર તથા જામનગરના માર્કેટ યાર્ડમાં એક તરફ લસણની આવક વધી છે, તો બીજી તરફ એક સપ્તાહમાં બજારમાં લસણના ભાવમાં 100 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને જામનગર જિલ્લામાં મોટા ભાગના ખેડૂત લસણનું વાવેતર કરે છે. લસણનું ઉત્પાદન થતાં મોટા ભાગના ખેડૂતો માર્કેટયાર્ડ ખાતે વેચાણ કરવા પહોંચે છે. નવા લસણની આવક માર્કેટિંગ યાર્ડમાં શરૂ થઈ છે. યાર્ડમાં 100 રૂપિયાનો ભાવમાં ઘટાડો થયો છે. લસણના સ્થાનિક વેપારીએ જણાવ્યું છે કે આગામી 15 દિવસમાં નવા લસણની આવક વધી જશે, જેને પગલે બજારમાં ભાવમાં સરેરાશ ઘટાડો જોવા મળી રહ્યો છે. એક સપ્તાહમાં બજારમાં 100 રૂપિયા સુધીનો ભાવમાં લસણમાં ઘટાડો નોંધાયો છે.
રાજકોટ માર્કેટયાર્ડમાં લસણની 2200 કટ્ટાની આવક થઈ છે, જેના સામાન્ય માલના ભાવ 2200થી 2300 રૂપિયા સુધી બોલાયા છે, જ્યારે મીડિયમ માલના 2700થી 3000 રૂપિયા અને સુપર માલના 3150થી 3250 રૂપિયા ભાવ બોલાયો છે. ગોંડલ માર્કેટયાર્ડમાં લસણની 2500 કટ્ટાની આવક નોંધાઈ છે, જેમાં લસણનો ભાવ 2400થી લઈને 3740 રૂપિયા સુધી નોંધાયો છે. ગોંડલ માર્કેટયાર્ડમાં મોટી માત્રામાં લસણની આવક નોંધાઈ છે. જામનગર માર્કેટયાર્ડમાં લસણની 2900 કટ્ટાની આવક નોંધાઈ છે. જામનગર માર્કેટયાર્ડમાં લસણનો 20 કિલોનો ભાવ 1000થી લઈને 3400 સુધી નોંધાયો છે, જેની સાથે માર્કેટયાર્ડની અંદર લસણના ભાવમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. અમરેલી, જામનગર, જૂનાગઢ, ગીરસોમનાથ સહિતના જિલ્લામાં લસણનું વાવેતર આ વર્ષે મોટા પ્રમાણમાં થયું હતું, પરંતુ હાલ લસણનો પાક પરિપક્વ થયો છે, જેના કારણે મોટા ભાગના ખેડૂતો માર્કેટિંગ યાર્ડ સુધી લસણ લઈને પહોંચી રહ્યા છે અને જેઓને ઊંચામાં ઊંચો 3740 રૂપિયા ભાવ મળી રહ્યો છે. હવે વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડની. ચણાને ઓછા પાણીએ વધુ ઉત્પાદન આપતો પાક ગણવામાં આવે છે, તેથી અમરેલી જિલ્લાના ખેડૂતોએ સૌથી વધુ ચણાનું વાવેતર કર્યું હતું, જેનું ઉત્પાદન પણ શરૂ થઈ ગયું છે. જેથી આજે અમરેલીના માર્કેટ યાર્ડમાં ચણાની આવક શરૂ થઈ ગઈ છે. ચરખા ગામના એક ખેડૂત પોતાનો પાક વેચીને યાર્ડમાં ચણાની આવક કરી છે. આજે ચરખા ગામના ખેડૂત લાલજીભાઈ માંજુસા પોતાનો ચણાનો પાક લઈને અમરેલી માર્કેટ યાર્ડ ખાતે આવ્યા હતા, જ્યાં તેમના ચણાની ખરીદી કરવામાં આવી હતી. 1081 રૂપિયા પ્રતિમણના ભાવે તેમણે પોતાના ચણાનું વેચાણ કર્યું હતું. આ 24 કલાક બાદ રાજ્યમાં હવામાન મોટા ભાગે સૂકું રહેશે. બીજી બાજુ તાપમાનની વાત કરીએ તો આગામી 4 દિવસ દરમિયાન 1થી 2 ડિગ્રી તાપમાન વધી શકે છે, તે પછી તાપમાનમાં ઘટાડો જોવા મળશે. બીજી બાજુ છેલ્લા 24 કલાકમાં કચ્છમાં 8 એમએમ, પંચમહાલમાં 22 એમએમ વરસાદ નોંધાયો હતો, જ્યારે આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, દાહોદ અને ડાંગમાં છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો. ઉપરાંત અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 17 ડિગ્રી, ગાંધીનગરમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. સૌથી ઓછું તાપમાન 9.6 ડિગ્રી નોંધાયું હતું. વધુમાં હવામાન વિભાગે માવઠાનું કારણ આપતા જણાવ્યું છે કે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રથી Gujarat સુધી એક ટ્રફ છે, જેના લીધે વાદળો બંધાઈ રહ્યા છે અને વરસાદ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ભર શિયાળામાં માવઠું થવાની આગાહી કરી હતી. આ આગાહી વચ્ચે મંગળવાર રાતથી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે વડોદરા, સિનોરસ, પાવાગઢ, વલસાડ, દાહોદ, સુરત અને નવસારીના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જ્યારે અનેક વિસ્તારોમાં આજે સવાર સુધીમાં સામાન્ય વરસાદની પણ આગાહી કરવામાં આવી છે.
વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યા બાદ કપરાડા અને ધરમપુરના અંતરિયાળ વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. ભરશિયાળે વરસાદથી ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. દિવસભર વાદળછાયું વાતાવરણ છવાયું હતું. જોકે છેલ્લા 2 દિવસથી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો. મંગળવારે સવારે પણ ઉમરગામ, વાપી સહિત જિલ્લાના અન્ય કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. સુરતના ઓલપાડ તાલુકાના કેટલાક વિસ્તારમાં મોડી રાત્રે હળવા છાંટા શરૂ થયા હતા. હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી આપી હતી, જેના પગલે ઓલપાડ તાલુકામાં મોડી સાંજે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. નવસારી જિલ્લામાં પણ માવઠું થયું હતું. બીલીમોરામાં મોડી રાત્રે કમોસમી વરસાદ ખાબક્યો હતો. બીલીમોરાના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાતા ભરશિયાળે વરસાદ થતાં ખેડૂતોમાં ચિંતા પ્રસરી હતી. દક્ષિણ Gujarat ની સાથે વડોદરા શહેરમાં પણ વરસાદનું આગમન થયું હતું. આજે વહેલી સવારે વરસાદી માવઠાને પગલે વાતાવરણ ઠંડુગાર બન્યું હતું. વરસાદી માવઠાને પગલે શહેરીજનો વિમાસણમાં મુકાયા હતા કે ગરમ વસ્ત્રો પહેરવા કે રેઇનકોટ. વહેલી સવારે નોકરિયાત વર્ગ અને સ્કૂલ કોલેજ જતા વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વરસાદી માવઠાને પગલે ઊભા પાકને પણ નુકસાન પહોંચવાની ભીતિ સેવાઈ રહી છે. યાત્રાધામ પાવાગઢમાં પણ વરસાદ વરસ્યો હતો. ત્યાં વરસાદની વચ્ચે સવારે ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. ધુમ્મસ અને વાદળ જાણે માતાજીના મંદિર પરિસરમાં ભક્તોનું સ્વાગત કરતા હોય એવો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના પૂર્વ વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો હતો. મોડી રાત્રે મુડાની કાપડી, ગજાપુરા, કાંટુ સહિત દાહોદ જિલ્લાના છેવાડાના વાવ, લવારિયા, કાકલપુર સહિતના ગામોમાં મોડી રાત્રે અને વહેલી સવારે કમોસમી વરસાદ થતાં ખેડૂતોમાં ચિંતા છવાઈ છે. ભર શિયાળે માવઠું વરસતા ઘઉં, ડાંગર, દિવેલા, કપાસ સહિતના પાકને નુકસાનની ભીતિ જોવામાં આવી રહી છે. આ સાથે કપાસ, મકાઈ અને તુવેરના પાકને નુકસાની થવાનો ડર છે. રવિ પાકને મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા જે છે તે સેવાઈ રહી છે, જેના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. વધુમાં હવામાન નિષ્ણાતો દ્વારા આજે 10 જાન્યુઆરીએ પણ વરસાદી ઝાપટા દક્ષિણ Gujarat અને મધ્યપ્રદેશ બોર્ડર પાસે આવેલા વિસ્તારની અંદર જોવા મળી શકે છે. આ હવામાનમાં પલટાને લીધે રાજ્યની અંદર અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. આ વાદળછાયું વાતાવરણ ક્યાંક ને ક્યાંક શિયાળુ પાકને અસર કરી શકે છે અથવા તો પાકની અંદર ફૂગનો પ્રકોપ વધી શકે છે. જીરુના પાકની અંદર સુકારો અનેક દિવસથી કન્ટિન્યુ છે અને આ વાદળછાયા વાતાવરણને કારણે કાળી ચરમીનો ઉપદ્રવ પણ થઈ શકે છે. માવઠું જે વિસ્તારમાં થયું હશે ત્યાં તો નુકસાન હશે, પરંતુ જે વિસ્તારમાં માવઠું થયું નથી ત્યાં પણ એકદમ ઘાટા વાદળો છવાઈ ગયા છે, જેના લીધે શિયાળુ પાકમાં નુકસાની આવી શકે છે. વાદળછાયું વાતાવરણ આજે સાંજ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat માં વધારે પડતા ઘાટા વાદળો છવાયેલા છે. 11 તારીખથી હવામાન ખુલ્લું થઈ જશે.
સાથે જ પવનમાં પણ ઘણી બધી અસ્થિરતા આવેલી છે. નોર્મલ પવનની સ્પીડ કરતાં અત્યારે પવનની સ્પીડ વધી ગઈ છે. લગભગ અત્યારે 12થી લઈને 16 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. પવનની ગતિ સામાન્ય કરતાં વધારે છે, એટલે તેઓ અપીલ કરી રહ્યા હતા કે પવનની ગતિ વધવાની છે, એટલે ઊંચાઈવાળા પાકને ખાસ કરીને પાણી આપવું યોગ્ય ગણાશે નહીં. તારીખ 15થી 19 જાન્યુઆરી દરમિયાન સૌરાષ્ટ્ર વિસ્તારમાં હવામાન ઠંડુ, મધ્યમ ભેજવાળું અને આંશિક વાદળછાયું રહેવાની શક્યતા છે. જોકે મહત્તમ તાપમાન 28થી 32 સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 10થી 16 સેલ્સિયસ જેટલું રહેવાની શક્યતા છે. જેથી આગામી દિવસો દરમિયાન ઠંડીના પ્રમાણમાં વધારો થવાની શક્યતા છે, તેમજ વરસાદની કોઈ શક્યતા નથી. જોકે આવા સમયે વધુ પડતો ભેજ પાકને નુકસાન પહોંચાડી શકે છે, જેથી કૃષિ વિભાગ દ્વારા પાકને માવઠા તથા ભેજથી બચાવવા માટે કેટલાક સૂચનો કરવામાં આવ્યા છે. હાલમાં જોવા મળતી ઠંડી હમણાં યથાવત રહેવાની છે, પરંતુ એટલું ચોક્કસ કહી શકાય કે પવનની ગતિમાં ઘટાડો નોંધાવાના કારણે 11થી 15 જાન્યુઆરી દરમિયાન અત્યારે જે તાપમાન છે એમાં 1થી 2 ડિગ્રીનો વધારો થઈ શકે છે. એટલે ઠંડીમાં કોઈ મોટી રાહત મળવાની નથી, પરંતુ સામાન્ય ફેરફાર થાય અને 1થી 2 ડિગ્રી રાહત મળે તેવી શક્યતાઓ ચોક્કસ દેખાઈ રહી છે. 2 દિવસના માવઠા બાદ ઠંડી વધવાની શક્યતા છે. ખેડૂત મિત્રો, ભેજથી આ રીતે કરજો પાકનું રક્ષણ. માવઠાની આગાહીની અસર સમગ્ર રાજ્યમાં જોવા મળી રહી છે. એવામાં અમરેલી જિલ્લામાં આગામી 5 દિવસ દરમિયાન ઠંડી વધવાની શક્યતા છે. એવામાં પાકને વધુ પડતા ભેજથી બચાવવા કૃષિ વિભાગ દ્વારા કેટલાક સલાહ સૂચનો આપવામાં આવ્યા છે. અમરેલી જિલ્લામાં આગામી 5 દિવસ દરમિયાન હવામાન મધ્યમ ઠંડુ, આંશિક ભેજવાળું અને આંશિક વાદળછાયું રહે તેવી શક્યતા છે. તારીખ 9 અને 10 જાન્યુઆરી દરમિયાન જિલ્લામાં અમુક વિસ્તારોમાં હળવા વરસાદ તથા 11થી 14 જાન્યુઆરી દરમિયાન નહિવત વરસાદની શક્યતા રહેશે. શક્ય હોય ત્યાં સુધી જીવાત નિયંત્રણ માટે કર્ષણ પદ્ધતિ એટલે કે ઊંડી ખેડ, પ્રકાશ પિંજર અથવા જૈવિક નિયંત્રણનો જેમ કે ફેરોમોન ટ્રેપ, બ્યુવેરિયા બેસિયાના વગેરેનો ઉપયોગ કરવો. રાસાયણનો ઉપયોગ ન કરવાને લીધે પરભક્ષી કીટકો અને પક્ષીઓની સંખ્યામાં વધારો થશે અને જીવાત નિયંત્રણ સહેલું બનશે. જમીનમાં ભેજ સંરક્ષણ અને નીંદણ નિયંત્રણ માટે પ્લાસ્ટિક મલ્ચ એટલે કે આવરણ અથવા પાક અવશેષોના આવરણનો ઉપયોગ કરવો. રાસાયણિક ખાતરોના બદલે ગાય આધારિત અથવા જૈવિક ખાતરનો ઉપયોગ કરવો અથવા જમીન ચકાસણી કરાવ્યા બાદ જ વિવેકપૂર્વક રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. જીરુના પાકને ઝાકળથી બચાવવા માટે વહેલી સવારે સુતરાઉ કાપડ અથવા કંતાન વડે ઝાકળ ખખેરી રોગનું જોખમ મહદઅંશે ઘટાડી શકાય. કેરી મગ અથવા જુવારના કદની થાય ત્યારે 100 લીટર પાણીમાં 2 ગ્રામ નેફ્થેલિક એસેટિક એસિડ 20 ppm અને 1 કિલો યુરિયાનો છંટકાવ કરવો.
આગામી દિવસોમાં ભેજ વધવાની શક્યતા હોય જીરું, ધાણા, ચણા અને શાકભાજીના પાકોમાં રોગ જીવાતના નિયંત્રણ માટે ભલામણ મુજબ જ દવાનો છંટકાવ કરવો. કેરી વટાણા જેવડી થાય ત્યારે 1 ગ્રામ જીબ્રેલિક એસિડ અને 1 કિલો યુરિયા પ્રતિ 100 લીટર પાણીમાં મેળવીને છંટકાવ કરવો. વાત કરીએ જો ચણાના પાકની, તો ચણાના પાકમાં પોપટાની સાથે સાથે લીલી ઈયળ પણ આવી જતી હોય છે. આ લીલી ઈયળનો ઉપદ્રવ પોપટાને નુકસાન પહોંચાડે છે. લીલી ઈયળ પોપટાને કોરી ખાય છે, તેથી આ ઈયળના ઉપદ્રવને અટકાવવા ખેડૂતોએ કેટલાક ઉપાય કરવા જોઈએ. અમરેલી જિલ્લાના મુકેશભાઈ નામના ખેડૂત દર વર્ષે ચણાનું વાવેતર કરે છે. આ વર્ષે પણ તેમણે 10 વીઘા જમીનમાં ચણાનું વાવેતર કર્યું છે. ચણાના વાવેતર કર્યા બાદ તેમણે પાકને યોગ્ય ખાતર પાણી પણ આપ્યા હતા, પરંતુ ચણાના પાકમાં લીલી ઈયળનો ઉપદ્રવ દેખાતા તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ અંગે નિષ્ણાત જીઆર ગોહિલે જણાવ્યું છે કે દર વર્ષે જેમ આ વર્ષે ચણાના પાકમાં પોપટા આવતાની સાથે સાથે તેમાં લીલી ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે. આ લીલી ઈયળ આવવાના કારણે પોપટા કોરી ખાય છે, જેથી પોપટાની અંદર બેસેલો દાણો નષ્ટ થાય છે, જેથી ખેડૂતને ઉત્પાદનમાં ખૂબ મોટો ઘટાડો જોવા મળે છે. જેથી ઝડપથી સંરક્ષણના પગલાં લેવા જરૂરી છે. ચણાના પાકમાં લીલી ઈયળનો ઉપદ્રવ ન વધે એ માટે 500 ગ્રામ લીમડાના બીજનો ભૂકો અથવા લીમડા આધારિત તૈયાર કીટકનાશક દવા 20 મિલીથી 40 મિલીનો છંટકાવ કરવો જોઈએ. રાસાયણિક નિયંત્રણ માટે છોડમાં 50% ફૂલ બેસવાની અવસ્થાએ અને ત્યારબાદ 15 દિવસે ક્વિનાલફોસ અથવા ક્લોરા 9.3% 10 લીટર પાણીમાં ભેળવીને છંટકાવ કરવાથી લીલી ઈયળનો ઉપદ્રવ અટકે છે. ચણાના પાકમાં ક્વિનાલફોસ ભૂકી 25 કિલોગ્રામ પ્રતિ હેક્ટરની માત્રામાં છાંટવાથી સારું પરિણામ મળે છે. કમોસમી વરસાદને લઈને માર્કેટિંગ યાર્ડમાં 2 દિવસથી જણસીની આવક પણ ઓછા પ્રમાણમાં જોવા મળી રહી છે અને શક્ય હોય તો ખેડૂત મિત્રોને વિનંતી કે તમે પણ તમારો કૃષિ પાક 1થી 2 દિવસ સુધી માર્કેટ યાર્ડમાં ન લઈ જવો જોઈએ, કારણ કે કમોસમી વરસાદના કારણે ખેડૂતો અને વેપારીઓ બંનેને હાલાકીનો સામનો કરવો પડી શકે છે. Gujarat માં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે પવનની ગતિ કેવી રહેશે તે અંગે મહત્વની આગાહી કરી છે. તેમણે અમદાવાદ અને ગાંધીનગરમાં પવન કેવો રહેશે તેની આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે. આ સાથે Gujarat ના વિવિધ ભાગોમાં પવન કેવો રહેશે તે અંગે પણ તેમણે મહત્વની વાત કરી છે. હવામાન નિષ્ણાત ambalal patel દ્વારા રાજ્યના તથા દેશના હવામાન અંગે આગાહી કરવામાં આવતી હોય છે. પોતાનો હવામાન પ્રત્યેનો રસ અને ખેડૂતોને મદદ મળે તે માટે તેમણે વર્ષો પહેલાં હવામાનને સમજવાની અને તે અંગેની આગાહી કરવાની તૈયારી બતાવી હતી. આજે તેઓ માત્ર ખેડૂતો જ નહીં પરંતુ સામાન્ય માણસોને પણ ઉપયોગી થાય તેવી માહિતી આપતા રહે છે. તેમની આગાહી સચોટ પડવાના કારણે સતત તેમના દ્વારા કહેવામાં આવેલી વાતોને પણ ધ્યાનમાં રાખવામાં આવે છે. અંબાલાલ પટેલે ઉત્તરાયણ દરમિયાન હવામાન કેવું રહેશે તે અંગે મહત્વની વાત કહી છે.
ડિસેમ્બર મહિનો હૂંફાળો રહ્યા બાદ જાન્યુઆરીની શરૂઆતથી જ ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. ઠંડી મોડી શરૂ થયા બાદ હવે આગામી સમયમાં હવામાન કેવું રહેશે તે અંગે અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલે ઉત્તરાયણના દિવસ અંગે આગાહી કરી છે, જેમાં તેઓ જણાવે છે કે ઉત્તરાયણના દિવસે ઠંડી રહેશે. આ દિવસે ક્યાંક મધ્યમ વરસાદ, ક્યાંક મધ્યમ પવન રહી શકે છે, પરંતુ ક્યાંક પવનની ગતિ વધુ રહેશે. મકરસંક્રાંતિ પર વાદળો આવવાની પણ શક્યતાઓ રહેશે. એટલે ઉત્તર સ્પષ્ટ છે કે અંબાલાલ પટેલે ઉત્તરાયણમાં પણ મધ્યમ વરસાદ એટલે કે માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. પવનની ગતિ અંગે વાત કરીને તેમણે જણાવ્યું છે કે ઉત્તરાયણ દરમિયાન પતંગનું ઘણું મહત્વ Gujarat માં જોવા મળતું હોય છે, પરંતુ પવનની ગતિમાં કેટલાક ફેરફારોને જોવા મળી શકે છે તેવી સંભાવનાઓ ambalal patel દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં તેમણે આંચકાના પવનની પણ વાત કરી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પવનની ગતિ ઉત્તરાયણના દિવસે 10 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતાઓ અંબાલાલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં હવામાન નિષ્ણાત જણાવે છે કે મધ્ય Gujarat માં પવનની ગતિ 10થી 12 કિલોમીટર પ્રતિ કલાક કે તેથી વધારે રહેવાની શક્યતાઓ છે. ઉત્તર Gujarat માં પણ 10થી 12 કિલોમીટર પ્રતિ કલાક કે તેથી વધારે પવનની ગતિ રહેવાની શક્યતાઓ છે. ક્યારેક પવનની ગતિ 15 કિલોમીટર પ્રતિ કલાક પણ રહી શકે છે. કચ્છમાં પવનની ગતિ 15 કિલોમીટર પ્રતિ કલાક કરતાં ઉપર રહેવાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં 15થી 17 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ગતિ રહેવાની શક્યતાઓ છે. અંબાલાલની આ આગાહીને ધ્યાનમાં લઈને તમને એક ખાસ સૂચના એ પણ આપી દઈએ કે દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, આ જિલ્લાઓમાં અત્યારે ખૂબ ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. સુરતમાં પણ 15થી 17 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ગતિ રહી શકે છે. આહવા, ડાંગ અને વલસાડમાં પણ પવનની ગતિ આ પ્રમાણેની રહેવાની શક્યતાઓ છે. રાજકોટમાં પણ પવનની ગતિ સારી રહેવાની શક્યતાઓ છે. પવનની ગતિ તેજ રહેવાથી ઘણી વખત પતંગ રસિયાઓ નિરાશ પણ થઈ શકે છે. વાસી ઉત્તરાયણ એટલે કે ઉત્તરાયણના બીજા દિવસ વિશે વાત કરીને પણ તેમણે પવનની ગતિ વધુ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આંચકાના પવનના કારણે પતંગ રસિયાઓને ઘણી વખત નિરાશ થવું પડી શકે છે. જોકે પવન રહેશે એટલે પતંગ ચગાવવામાં સરળતા રહી શકે છે. આંચકાના પવનના કારણે અમદાવાદ અને ગાંધીનગરના પતંગ રસિયાઓને પણ નિરાશ થવું પડી શકે છે. આંચકાનો પવન એટલે કે અચાનક પવનની ગતિ વધી જતી હોય છે અને તેવામાં પતંગ ચગાવવામાં તકલીફ પડી શકે છે. ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ દરમિયાન પણ હળવા વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવાની સાથે તેમણે ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. એટલે કે આ વખતે ધાબે પતંગ ચડાવવા ચડેલા લોકોને ઠંડીનો પણ સામનો કરવો પડશે.
વધુમાં જાન્યુઆરી મહિના વિશે આગાહી કરતા ambalal પટેલે જણાવ્યું છે કે જાન્યુઆરીમાં કડકડતી ઠંડી, મેઘરાજા અને સૂર્યનો પ્રકોપ પણ જોવા મળી શકે છે. ઠંડીમાં વધઘટ, કમોસમી વરસાદ, ગરમીનો અહેસાસ થશે. હવામાન નિષ્ણાતે જાન્યુઆરીને લઈને ખૂબ સ્પષ્ટ શબ્દોમાં આગાહી કરી છે. તો જાન્યુઆરીના સમગ્ર માસની આગાહીને પણ આજના ખાસ વિડીયોમાં આપણે જાણી લઈએ. રાજ્યમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. વહેલી સવારે ઠંડા પવન અને બપોર બાદ સૂકા પવન ફૂંકાઈ રહ્યા છે. પરંતુ Gujarat માં જે માવઠાની શક્યતા હતી એ બંને તારીખો હવે જતી રહી છે અને એવું ન સમજતા કે આ બંને તારીખો જતી રહી તો હવે માવઠાની શક્યતા નથી. Gujarat માં જાન્યુઆરી મહિનામાં અનેક તારીખોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે, આવું ખુદ હવામાન નિષ્ણાત ambalal patel જણાવી રહ્યા છે. તો આપણે એ તારીખો પણ જાણી લઈએ કે જાન્યુઆરીમાં હજુ પણ કઈ કઈ તારીખોમાં માવઠું થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. 11થી 13 જાન્યુઆરીનો નબળો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે. ત્યારબાદ 14 લઈને 15 જાન્યુઆરીના ઠંડા પવનો ફૂંકાશે. અમુક વિસ્તારમાં વાદળો આવી શકે છે. પવનની ગતિ ઉત્તરાયણ પર ઘણા ભાગોમાં વધુ પણ રહી શકે છે. તમને વિડીયોની શરૂઆતમાં જણાવ્યું છે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં હાલ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. કેટલાક ભાગોમાં આંચકાનો પવન વધુ રહેવાની પણ શક્યતા છે. 16થી 18 જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. 18થી 20 જાન્યુઆરી સુધીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની શકે છે. દક્ષિણ ચીન તરફથી કેટલાક અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે, જેના કારણે બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે. અરબ સાગરમાં પણ હલચલ જોવા મળી શકે છે. ફરી 23થી 26 જાન્યુઆરીના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને 25થી 27 જાન્યુઆરીના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે. જાન્યુઆરીના અંતમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. ફેબ્રુઆરીની શરૂઆતમાં ઠંડી સાથે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. એટલે કે 18 જાન્યુઆરી પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવશે. 8થી 10 જાન્યુઆરીના ઠંડી ગાયબ થઈ જશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. શિયાળો જતો રહ્યો હોય તેવું પણ લાગી શકે છે. વાત કરીએ ઉત્તરાયણની તો 14 જાન્યુઆરી પછીના કેટલાક દિવસોમાં ઉનાળાનો અહેસાસ થાય તેવી ગરમી વચ્ચે વચ્ચે પડતી રહેશે. મધ્ય Gujarat માં લઘુત્તમ તાપમાન 20 ડિગ્રી અને મહત્તમ તાપમાન 36 ડિગ્રી સુધી પહોંચી જવાની શક્યતા રહેશે. તાપમાન વધઘટ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવા, એક તરફ બરફવર્ષા થવી એટલે વારંવાર થતા બદલાવની અસર ઊભા કૃષિ પાક પર થઈ શકે છે. વાદળો આવતા રોગ જીવાતની શક્યતા વધી શકે છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.